Good morning Pihu. આ બાજુ. Good morning.
Morning.
જય માતાજી.
જય માતાજી.
બહુ ગરબા ગયા એવું લાગે મને. ઊભી થા, ચલો. મસ્ત મજાની સવાર સવારમાં આપણી વઘારેલી ખીચડી બનાવી છે. પીહુ, રાતે ગરબા મસ્ત ગાયેલા કે પછી મજા આવેલી? કેવા ગરબા ગાયેલા?
ગમરી કો ઘુમડો પછી બહુ
મિત્રો, આપણું બાઇક બધા એવું કહે કે બગડી ગયું. બગડી ગયું નહીં ભાઈ, આ તો ચલાવવું નહીં. બાકી ગાડીને આપણે વોશ કરી નાખીએ ને તો એક નંબર થઈ ગઈ આપણી ગાડી. અને અમારી પીહુ જાય છે સ્કૂલે. ઓ, માથું માથું નહીં વરાવવાનું, ખાલી ખાલી ભરવીને જાય છે રૂહી તો. અમારે અંદર કશું છે? શું છે કે? ડબ્બા નાસ્તો, બીજું કશું? ફાઇનલી મિત્રો, જો આપણા 400 કે પૂરા થઈ ગયા છે આ વિડીયોમાં. જો કે બીજી પણ વિડીયો તમને બતાવું. આ 3,97,000 લોકોએ જોયું. જો આ જે છે 3,97,000 અને આ વિડીયો 4 લાખ લોકોએ જોયું અને આ 3.5 લાખ, આ મિત્રો 2.5 લાખ લોકોએ જોયું. ટીચરે સેક્સી બોલાવી. ટીચર અહીંયા આવો કે મારા ભાઈ મારી તમે મને નાસ્તો આપો કે. તાપ તો જો કેવો તાપ પડે છે, જેમ કે પેલો ઉનાળો ના બેસી ગયો હોય એવું તાપ પડે છે. જલ્દી જલ્દી. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં? તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારની જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફર્સ્ટ ઓફ ઓલ પીહુથી બ્લોગની શરૂઆત કરવાની છે, પણ એ હજુ લગી ઊંઘી રહી છે, કેમ કે ગઈકાલ સાંજે ગરબા રમવા ગઈ હતી. કેમ કે 25 ને 26 તારીખે ખેતરમાં લગ્ન છે, તો 5 દિવસ પહેલા બધા ફરિયાના લોકો ગરબા રમવા ખેતરમાં જાય છે. એની જોડે અમારી પીહુ ગઈ હતી, પણ આજે એની ઉઠાડી દઈએ. ચલો, ગુડ મોર્નિંગ પીહુ. મોર્નિંગ. આ બાજુ. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
બહુ ગરબા ગયા એવું લાગે મને. ઊભી થા, ચલો. કેમ, હજુ ઊંઘું છે? Good morning Veer. Good morning. ના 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 ના. Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં શું ચેક કરો છો?
આપણું જ જોતી હોય, બીજું કોનું છે?
શું જોવું છે આપણું? ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ યા ફેસબુક?
ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ.
બધું જ. શું વાત છે, સવાર સવારમાં બધું ચેક કરી લીધું. જો, ગઈકાલે મૂકી ને નહીં વિડીયો આપણી. મિત્રો, મસ્ત મજાની સવાર સવારમાં આપણી વઘારેલી ખીચડી બનાવી છે આજે તો, કેમ કે ગઈકાલ સાંજે વધી હતી તો સવારે મમ્મીએ વઘારી દીધી છે. હવે મસ્ત મજાની હવે ભાગે પડતા આપણે ખાઈ લઈએ. જો કે ચા હજુ બને છે. મોર્નિંગ રૂહી.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
લાવે કાલે વાત પર હેડો. Good day.
નહીં કરતી.
શું કરી? મારા હાટે વિના લે છે, હેડ. આ લે વિના, બસ લે લે વીર. જો કેવું, રાતે ગરબા મસ્ત ગાયેલા કે પછી મજા આવેલી?
મસ્ત.
કેવા ગરબા ગાયેલા?
મસ્ત.
કયા ગીત પર?
ગમરી કો પછી બહુ બધા ગીતો હતા.
ઘરે ઘુમરો ટીમલી ગઈ? ટીમલી કેટલા વાગે પાછા આયેલા?
હા. 12 વાગે.
12 વાગે? ના ભાઈ, મોડા આયેલા કદાચ.
12 વાગે આવી.
તમે અહીંથી નીકળ્યા કેટલા? 10:30 વાગે નીકળેલા ને કદાચ?
ના, 10 વાગે નીકળેલા.
અને 12 વાગે પાછા આવતા રહેલા?
હા, એક કલાક ગાડી ચાલે.
આજ જવાનું? હે, શું વાત છે, રોજ જવાનું? જો એક વસ્તુ છે, નિયમ છે, તું બધાના લગ્નમાં ગરબા ગાવા જાઉં ને તો તારા લગ્નમાં બધા ગરબા ગાવા આવે. હે ને, એટલે જ જાય, મને ખબર પડી ગઈ. અને તું કોઈનામાં ના જવું તો કોઈ તારામાં આવે? સાચું કે? હા, એવો વ્યવહાર સાચવવાનો. બસ જેનું જેનું લગ્ન હોય ને એના લગ્નમાં ગરબા ગાવા જવાનું તારે. અને તારા લગ્નમાં પછી બધા ગરબા ગાવા આવશે ખેતરમાં. આવશે કે નહીં આવે?
આવે છે.
<laughs> મિત્રો, આપણું બાઇક બધા એવું કહે કે બગડી ગયું. બગડી ગયું નહીં ભાઈ, આ તો ચલાવવું નહીં. બાકી ગાડીને આપણે વોશ કરાવી નાખીએ ને તો એક નંબર થઈ ગઈ આપણી ગાડી. ફાયરિંગ કઈ કમ્પ્લીટ છે જો, ખાલી ધોવડાવવાનું છે બાઇક, ધોવડાવે એટલે મસ્ત થઈ જાય બાઇક. મિત્રો, 11 વાગી ગયા છે ને ફાઇનલી હું નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું અને મારી પીહુ જાય છે સ્કૂલે. ઓ, માથું માથું નહીં વરાવવાનું?
વળાવાનું.
તો આવું લઈને જઈશ તું? નહીં કે ના? નહીં નહીં, શું આવું છે?
હજુ તો માથું ભરાવાનું છે, દાદીને બહુ કામ હોય એટલે.
તો મદદ કરવા લાગ ને ડફોર.
હા, દાદી જોડે હું હા.
ઓય, આજે છેલ્લું પેપર, પછી કાલથી
5 દાડા 6 દાડા નિશાળ કદાચ જવાનું હશે. ગરમી ક્યારે?
ગરમી મને ખબર નહીં ક્યારે છે.
કાલે ગરમી.
કાલે ગરમી, કાલથી રજા. ચલો, આ શું છે? તું તો અલગ અલગ બધું પહેર્યું ભાઈ.
હા,
અરે માથું માથું ભરાય, મસ્ત તૈયાર થઈ જાય, બે ચોટલા વાર દે. ઓકે, અને આજે ગરબા ગાવાની જવાનું.
હવે જવાનું.
ફ્રેન્ડશીપ કરી ફ્રેન્ડશીપ. ઓ રૂહી, તું સાચું કહેતા, દફતરમાં શું હોય છે?
ત્યાં ઢીલું પડે એટલે.
ક્યાં તો કશું હોતું નહીં હે, ખાલી ખાલી ભરવીને જાય છે રૂહી તો. અમારે અંદર કશું છે? શું છે કે?
ડબ્બો એ નાસ્તો.
ડબ્બા નાસ્તો, બીજું કશું?
બીજું કશું નહીં.
પેન, પછી નોટબુક એ તો છે નહીં તારા બેગમાં.
એ તો દાદા લઈ આવી.
<laughs> રૂહી,
એ તો છે ને પહેલામાં સિનિયર.
એ અમારું રૂહી તો 1 થી 10 આવડે છે. તને આવડે
મને તો 1 થી 100, 1 થી 9.
રૂહી? 1 થી 10 બોલતો ઇંગ્લિશમાં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 13, 14, 15,
ટુ.
ના, ગલત.
9.
જોયું કેટલું મસ્ત બોલી? એટલે એમ હજુ સ્કૂલે નહીં મૂકી તોય તો 1 થી 20 બોલે ઇંગ્લિશમાં.
ગલત. પણ
એટલે એક બે અંદર એવું થાય તો મિસ અન્ડરસ્ટેન્ડિંગ,
ના, ખાલી એને છે ને 11ની લાઈન નથી આવડતી.
એ તો આવડી જશે નહીં રૂહી?
11, 12,
મસ્ત શીખી ગઈ લે.
વીર મારે ઉઠી ગયો, ઉઠી ગયો. ઘરનું કામ નહીં કરવા દેવાનું વીરુ? હે, ઉઠી ગયો તું? શું શું છે? એને સ્કૂલે જાય ત્યાં સ્કૂલે જવાનું? હે, ચલો તા. ફાઇનલી મિત્રો, જો આપણા 400 કે પૂરા થઈ ગયા છે આ વિડીયોમાં. જો કે 4 લાખ લોકોએ આ વિડીયો જોઈ છે લિસ્ટ વાળી. જો કે બીજી પણ વિડીયો તમને બતાવું. આ 3,97,000 લોકોએ જોયું. જો આ જે છે 3,97,000 અને આ વિડીયો 4 લાખ લોકોએ જોઈ. આ 4 લાખ વિડીયો જોઈ અને આ 3.5 લાખ. તો આ મિત્રો 2.5 લાખ લોકોએ જોઈ. હવે ચારથી પતંગ ચગાવવામાં આવશે, જો કે બહુ જ મોટી પતંગ છે. 4 લાખ, 3.5 લાખ અને 2.5 લાખ, ત્રણ વિડીયો. કેવું કહેવાય? અને કેટલા ફોલોઅર્સ છે આપણા? 1325. તો તમે પણ મિત્રો જાઓ અને ફોલો કરો આપણી આઈડીને, યુનિક ફેમિલી લાઈફસ્ટાઈલ. મિત્રો, અમારી રૂહી આવી ગઈ છે સ્કૂલેથી. જે કે રીતિકા લેવા ગયો ને પછી મૂકું ચાલો રૂહી ઘરે જવાનું છે.
હા.
ઉભરે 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 ઉભરે, ઊભી તો ખરી રે. લા લે કાઢ.
ઉજે લાઈ ગઈ મને.
ભાઈ માટે શું લાવી તું? મુઠ્ઠિયા લાવી. હા, સ્પેશિયલ ભાઈ માટે લઈને આવી.
લે બેટા. પાયલ લે.
ખેલે ખેલે ભાઈ. જો વાહ ભાઈ, ભાઈ બેનનો પ્રેમ તો જો. રીતિકા મોકલે હે રૂહી ઘેર જવાનું તે કે ના કે કે મીઠ ઉભા રહો કે વીર માટે હું નાસ્તો લઈ લઉં કે. તો ટીચરને એને ઠેકથી બોલાવી, ટીચર અહીંયા અમારે કોમ છે કે અમારે નાસ્તાનો ડબ્બો ભર્યો ભાઈ માટે કે. તો ટીચર કે કેટલી હોશિયાર છે જો તો કે હોશિયાર છોકરી છે હો આપણી.
તે ખાય
હા, મુઠ્ઠિયા ખાય છે.
લે બેટા.
ટીચરે સેક્સી બોલાવી, ટીચર અહીંયા આવો કે મારા ભાઈ માટે તમે મને નાસ્તો આપો કે. તો ટીચરે ભાવ નાસ્તો ભરી આપ્યો. ટીચર કે જો તો કે મને ક્યાંથી બોલાવી કે. વીર ખાય ખરો હો પાછો.
વીરને બહુ ભાવે.
જો મારે ખરો એની બોન એ ખરું બોલ્યું હો તો મારા ભાઈ માટે મને નાસ્તો આલો ને કે.
લે બેટા.
તો મિત્રો, અત્યારે હું જાઉં છું ખેતરમાં અને રીતિકાને મેં કેનનું કહી મૂક્યું છે કે તું ફટાફટથી તૈયાર થઈ જા, તો ખેતરમાં આપણે કાકી બીમાર છે તો ખબર કાઢીને પાછા તરત આવી જવાય. તો અત્યારે શું કરવા બેસી ગઈ જુઓ.
જવાય છે હવે ઉતાવળ
પણ પછી ચાનો ટાઈમ થશે ભાઈ.
તે થવા દેવાનું.
ભાઈ વીર ઉઠી જશે તો
ઉઠેલો જ છે.
<laughs> ભાઈ ઊંઘશે નહીં.
એનું જોડે જ લઈ લેવાનું.
જો રૂહી પણ આવી. હે રૂહી, વીર શું કરે છે? હવે ખેતરમાં નહીં જવાનું? હા, એટલે જ કહું છું મમ્મી નહીં આવવાની. આ મમ્મી જો ને શું શું ધંધા લઈને બેઠી છે.
બે બ્લાઉઝ નો હુક્સ બેહાડું પછી જ આવીશ, જે કરવું હોય કર લો.
હું તો કશું નહીં કરવાનું ભાઈ, પણ ફટાફટ હેડ.
મારે ઘરે ગયા આવશે લેવા માટે ત્યાં કરવા બેસવાનું.
આ હા, ઘરાકવારી થઈ ગઈ, બોલો, ઘરાકવારી થઈ ગઈ છે. હવે તો ખરા ભાઈ, હવે તો ઓર્ડર લે છે. વાહ વાહ, હવે તો પૈસા કમાય છે રીતિકા ભાઈ.
કસ્ટમર લેવા આવે ત્યાં.
હવે પાછી ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ ગઈ. ઇન્સ્ટાગ્રામમાં આની બે વિડીયો હેડી ગઈ છે, જે એક વિડીયોમાં 4 લાખ લોકો જોયું અને બીજી વિડીયોમાં 3.5 લાખ લોકોએ જોયું. પણ 4 લાખ તો જોયું, પણ એમાંથી એક પણ આને ઓળખતો નહીં.
કોણ નહીં ઓળખતું?
લે, 4 લાખ વિડીયો જોઈ.
તમે કઈ બહાર લઈને ગયા મને?
કેમ, કઈ ગયા હતા આપણે?
કઈ લઈને ગયા એમ કહો પેલા.
આપણે બજારમાં નહીં ફરતા?
તે બજારમાં ફરીએ, તે બજારમાં તો બધા
તો 4 લાખ લોકો મેં બજારમાં એક બે ના ઓળખે, શું છે?
ઓળખ જ નતા. એટલે થોડું મારું ઊભું રાખીને કે બેન, તમારી વિડીયો વાયરલ થઈ છે, મેં જોઈ એમ.
લાય. હા રીતિકા, નસીબ કહેવાય કે 4 લાખ લગી પોકી ગઈ વિડીયો, બહુ સારું કહેવાય.
ઇન્સ્ટા ફેમિલીના
હા, બાકી મને ખુદને પણ એ નહોતું, વિશ્વાસ નહોતો કે રીતિકાની વિડીયો 4 લાખ લોકો જોઈ શકશે.
અમાર ફોલ
તો ફાઇનલી આજે 4 લાખ પૂરા થયા. ગઈકાલે 3,95,000 હતા અને આજે 5,000 વધીને 4 લાખ વ્યૂઝ કમ્પ્લીટ થયા છે. અને બીજી જે વિડીયો નથણીવાળી છે એ 3.5 લાખ લોકોએ જોઈ છે. અને જે લિપસ્ટિક એને મંગાવી હતી એ 4 લાખ લોકોએ. જો કે લિપસ્ટિક અમારા માટે બહુ નસીબદાર થઈ નહીં?
નથણી લિપસ્ટિક.
એક નથણી અને એક લિપસ્ટિક.
હા, છે લોક વાળી.
લોકવાળી નથણી 3.5 લાખ લોકોએ જોઈ અને જે લિપસ્ટિક મંગાવી હતી એને 200 રૂપિયામાં એ 4 લાખ લોકોએ જોઈ, હે ને?
હા, 4 લાખ લોકો. અને જે અમારા ફોલોવર ઓછા છે વધારી દેજો.
હા, વધી ગયા ને?
4 લાખમાંથી લાખ તો ફોલોવર આવે કે ના આવે?
આવે ને, એટલે મહેનત કરવી પડે બકા. તાપ તો જો કેવો તાપ પડે છે, જેમ કે પેલો ઉનાળો ના બેસી ગયો હોય એવું તાપ પડે છે. બાકી આ લેમડી ખોટી કાપી નાખી આપણે હો. એક દિવસની શોભા અને આખા વર્ષની એ થઈ ગઈ છે. ખતરનાક લેમડી કાપી નાખી છે અને સૂર્યદેવ તો ઉપર જ પડે છે. જબરજસ્ત તાપ છે. જો કે અત્યારે મેં જે છે ખેતરમાં, જો કે રીતિકા હવે નવરી થઈ ગઈ છે, નહીં રીતિકા?
હા, નવરી થઈ ગઈ.
અને આ ટોમ એન્ડ જેરી જો ને કેવો રમે છે. ઓ ટોમ એન્ડ જેરી, જો જો જો, આવે જ રમવાનું હોય.
હવે જ રમવાનું હોય.
તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે મેં જે છે ખેતરમાં, કોને આવું છે ખેતરમાં? ચલો ફટાફટ. તો જઈએ છીએ ખેતરમાં. હવે ત્યાં આગળ ક્યાંક ખબર કાઢવા જવાનું છે. થોડા કાકી બીમાર થઈ ગયા હતા, એટલા માટે ખબર કાઢીને ઘરે પાછા આવીશું ચાના ટાઈમે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ખેતરમાં. મિત્રો, અત્યારે તો ઘઉં સાફ કરવાનું કામકાજ ચાલે છે. પછી કેવું રીતિકા, લોટ?
લોટ પતી ગયો, દળણું કરીએ.
હા, નહીં, અને આ મદદ નહીં કરવા લાગતી.
ઉપરથી કામ વધારે આવે, જોવો ને.
રૂહી, શું કહેવાનું?
કોણ કરવાનું છે?
બોલો ને પપ્પા, બોલ ને રૂહી.
બોલો ને પપ્પા, શું કહો છો? કે જઈ
ક્યાં તો રૂહી એવું બોલતી જ નહીં. ઉપરથી મમ્મીને અહીંયા કોમ વધી રહેલા છે. પેલા કરતા હારા ઘઉં નહીં રીતિકા, કશું નીકળતું નહીં,
ખેતર ના છે એટલા.
હે ને? તે પેલા શું કઈ ના હતા, સિટી ના હતા?
બાના ઘેરથી આવેલા. હા,
ત્યાં વેચાતા લીધેલા આપણે.
ના, એમને આપેલા.
શું નીકળ્યું અંદરથી?
ખીલી નીકળી.
અમારે વીર તો ઊંઘી ગયો છે, માખો ના વિતરે એટલા માટે એને દેશી જુગાડ કરજો. હેરાનગતિ ના થવી જોઈએ વીરને. ઉઠી ગયો ત્યારે મમ્મીને કામ ના કરવા દે એટલા માટે. નહીં વીરુ, અંદર તો બહાર શું કા કાઢ્યો છે?
બિલાડીઓ મૂતરી જશે.
બિલાડીનો ત્રાસ હતો કે ઉંદેડીનો ત્રાસ હતો?
ઉંદેડી, બિલાડીઓ બધું ને બહાર આવ્યા હતા, કૂતરાઓનો ત્રાસ હતો.
બહાર કૂતરાનો ત્રાસ નહીં, ઉપર બેસી રહે મસ્ત.
આખી રાત
સ્પેશિયલ ગાદી કૂતરાઓ માટે બનાવી છે આ લોકોએ.
ઉપર જ બેહી રહ્યા છે.
ઉપર જ બેસી આખી રાત, એટલા માટે ઉપર કશું મૂકી દેતી હોય તો લાકડા નાખી દેવાના ઉપર.
લાકડા નાખી દે.
જો કે તૂટી ગયો છે, આખી ગાદી છે ને બધી તૂટી ગઈ, એટલે બહાર કરી નાખ્યો. તને નહીં આવડતું બેટા? ઉભરે કરી આપું. સારું, આ ખરું ના, આ ફેરવ, આ ગોળ ગોળ ફેરવ, ફેરવ જોરથી, ફેરવ જોરથી, હજુ ફેરવ જોરથી ફેરવવાનું, ફેરવ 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 જોરથી ફેરવજો.
No.
હો. એમ નહીં, આ બાજુ આ બાજુ આ બાજુ ફેરવવાનું, પેલી બાજુ. હા એમ ફેરવ. આવ્યું આવ્યું, ફેરવ ફેરવ, બસ આવડી ગયું ને હવે?
બસ બસ બસ.
લાય તો કેવું યુનિક છે ને આ બધું. આ દુકાનવાળા કેવું કેવું કાઢે છે, એ ગયું નીકળ્યું ને, ખાઈ જા.
વાહ.
કેવું લાગ્યું? મિત્રો અમારી પીહુ આવી ગઈ. શું લઈને આવી પીહુ?
કેરી.
કેરી લઈને આવી? તમે તો નવું નવું લઈને આવો છો. હવે ટેસ્ટ કરાવજે મને.
ના.
નહીં કરાવું?
ના.
ઓકે, ના કરાવજે, પણ તું તો ખા.
હમણાં તો ભૂખ તમે સુઈ સુઈ કરતા.
એ નીચે પડી જશે, જો ધ્યાન આપ. હવે હાથમાં લઈ લે. ખાઈશ. લા તમે શું શું ખાઓ છો એટલે?
કેરી છે.
શ્રુતિકા અભી ઘઉં સાફ કરતી હતી, અત્યારે કણકી કરે છે.
પાપડ બનાવો.
બાપરે, શું એક ને એક શબ્દ લઈ મંડ્યા છો. પાપડ ને પાપડ.
તે આટલી રહી છે, હવે આટલાના બનાવી દઈએ.
પેલા પાપડ હજુ પતે નહીં, શું બીજા પાપડ બનાવવાના?
ખાવાના જ બનાવીએ ને તમારે ખાવાના.
હું એકલો ખાઉં એમ?
બધાય ખાય કેમ?
કેટલી કેટલી ગણકી છે આ?
15-20.
એટલે આ સાફ કરી છે કે આ સાફ કરી છે?
હા સર.
મિત્રો રાતના 7 વાગી ગયા છે. અત્યારે ફોલ બેસાડવા માટે બેસી છે. આ કોની સાડી એટલી મસ્ત?
ઘરાકની છે.
ઘરા કેમ?
એટલે કે મારી બેનની છે, અહીં લગ્ન કર્યા છે ને.
કસ્ટમર બોલું ને તો મસ્ત લાગે. કસ્ટમર.
કસ્ટમર બોલું, ગ્રાહક બોલું, આપણી ગુજરાતી ભાષામાં જ બોલવાનું, ગ્રાહક.
શું વાત છે, શુદ્ધ દેશી ગુજરાતી તું નહીં બોલતી.
હા, બોલતી એક ના બોલતી, પણ શબ્દ તો ઉમેરાય ને.
શું વાત છે. લો આ ખોઈ ગયેલી કે છે કે મારી?
કઈ ખોવાઈ ગઈ
તું હોતી હતી વચ્ચે
એટલે પછી મળી જાય. ના મળે?
મળી જન ભાઈ. ચાવી કોણ છે?
તમારી વાતોનો વાતો ઊંધો બેહાડ્યો જો.
શું કે?
ઊંધું નહીં બેહાડાયું, કાપડ દબાવું જો.
મેં તને ખોટી ડિસ્ટર્બ કરી નહીં?
ડિસ્ટર્બ તો ખોટી જ કરીને તા જોવો છે.
આ બધું તું આટલે શોખ છે ને?
હેલો ફ્રેન્ડ્સ, હું રમીએ છે એટલે.
પાહો કેવું રમવાનું? હાલો પહેરે તો છે અત્યારે નાનપણથી.
હા.
જો પેલો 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 હે.
નિશાળમાં.
એટલે આ બધું શું પલાળ્યું છે હે વીર? લાય, આ હાથમાં નહીં ચલવાનું આપણે.
પાડે.
જો આખું શર્ટ પલાળી નાખ્યું ને.
દે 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 દે.
રોહિત, તારા હાથમાં શું છે બધું?
જુગા.
આવું કરાય? તું તો પોલીસ બનવાની છું ને?
રાતે મને હજુ ગરબા ગાવા નહીં જવાનું.
શું કરવા જવાનું છે?
ગરબા ગાવા.
ગરબા ગાવ ને, બહુ ગરબા ગાવે છે, બહુ ગરબા ગાવે છે.
તને બહુ.
ભાઈ, આ રસોઈ કેવું નાખી મૂક્યું છે. હજુ તો જમવાની વાર છે. મમ્મી અત્યારે ખીચડી મૂકી છે બહાર ચૂલા પર અને હજુ જમવાનું બનાવવાનું બાકી છે, એટલા માટે બધું તૈયાર જ કરાવ્યું છે. આ ગેસની બોટલ આ ખબર નહીં બહાર કેમ મૂકે છે. અંદર મૂકવાનું મસ્ત બોક્સ બનાવ્યું છે, બહાર મૂકે છે. બોલા લોકો કેમ રીતે બહાર મૂકે ગેસની બોટલ? ગેસ લીકેજ થઈ ગયો નહીં? પાઇપ નાખવી પડશે એમ, કેમ કે આ બે દરકારી ના ચાલે. રેગ્યુલેટર એવું નાખો ને એમ ને. માતાજી, કોને આલી? જો જો જો, કેવો મારવા આવ્યો છો તો બધા જે બહેનો વાખી દીધું વીર. એ ખોલ ખોલ ખોલ, જલ્દી જલ્દી જલ્દી. જે પેલી કઈ બેહી ગઈ? આ એ બાપરે, જે પેલી કઈ બેહી ગઈ?
હું તો અંદર જતી રહું. અંદર જતી.
ઉપર ચડ જલ્દી, ઉપર ચડ, ઉપર ચડ જલ્દી, ઉપર ચડ, ઉપર. તો મારી રૂહી પણ ઊંઘી ગઈ છે જો, ને સાંજ પડી ગઈ છે ને સાંજના 10 વાગી ગયા છે. તો આ બ્લોગની હું અહીં એન્ડ આપું છું ને તમને આ Vlog સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.